Mehsana urban cooperative bank લિમિટેડના કર્મચારીએ સુસાઇડ not લખી અને ગુમ થયા બાદ અર્બન બેંકમાં કૌભાંડ થયા હોવાના આક્ષેપો શરૂ થયા છે. હવે ઓફિસના મુખ્ય મેનેજર એવા વિનોદ પટેલ સામે કૌભાંડ આચર્યું હોવાના આક્ષેપોએ ખળભળાટ મચાવી દીધો છે. ત્યારે કૌભાંડના તમામ આક્ષેપો પાયાવિહોણા હોવાનો વિનોદ પટેલે ખુલાસો કર્યો છે. Mehsana અર્બન બેંક વિવાદમાં સપડાઈ છે. બેંકના કર્મચારી ભરત પટેલ ગુમ થતા બેંકના વહીવટ સામે સવાલો ઊભા થયા છે. ત્યારે આ મુદ્દે બેંકમાં ડિરેક્ટરની ચૂંટણી લડનાર અને ગુમ કર્મચારીના ભાઈ કિરીટ પટેલે બેંકમાં કૌભાંડ આચર્યું હોવાનો આક્ષેપ કર્યો છે. તેમણે મની લોન્ડરિંગનો આરોપ લગાવ્યો છે.
વિનોદભાઈના પુત્ર ધવલ પટેલ, ધવલ વિનોદભાઈ પટેલ અને એમના પત્ની રમીલાબેન વિનોદભાઈ પટેલ, આ બંને મારુતિ ઇન્ફ્રા ઇન્ફ્રા કંપની ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંપનીની અંદર બંને ભાગીદાર છે અને એ કંપનીમાં એમને ધિરાણ લીધેલું છે. એ ધિરાણ લીધા પછી એમણે બેંકમાં ખોટો દસ્તાવેજ રજૂ કર્યો છે કે આ બંને જણા એ કંપનીમાંથી ભાગીદારીમાંથી રિમૂવ થયા છે, એવો દસ્તાવેજ બેંકમાં રજૂ કર્યો. આજની તારીખમાં બેંકમાં છે, પરંતુ આજની તારીખમાં તમે સેલ ટેક્સની સાઇટ ઉપર જઈને જોઈ શકો છો, ઇન્કમ ટેક્સની સાઇટ ઉપર બંને ભાગીદારો ચાલુ છે.
તો બીજી તરફ અર્બન બેંકના સર્વે સર્વા વિનોદ પટેલે આક્ષેપોને ખોટા હોવાનું નિવેદન આપ્યું છે અને કહ્યું કે મારા પરિવાર દ્વારા કોઈ જ ધિરાણ લેવામાં નથી આવ્યું, ફક્ત બેંકને બદનામ કરવા માટે આવા પાયાવિહોણા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે.
કિરીટભાઈ દ્વારા જે કંઈ આક્ષેપ કરવામાં આવે, બહુ જૂના ચૂંટણી વખતના આક્ષેપો છે, એમાં કોઈ તથ્ય નથી. આ અંગેની તપાસ પણ પૂરી થયેલી હોય છે અને સીઈઓ તરીકે બેંકની કામગીરી એ ઉપરની જે મંજૂરી કરી અને બ્રાન્ચ લેવલે બધી મોકલવામાં આવે છે. ક્યાંક કોઈ ટર્મ્સ કન્ડિશન કોઈ બ્રાન્ચમાં ન પડાવી હોય તો એની જવાબદારી જે તે બ્રાન્ચ મેનેજરની હોય છે, પણ છતાં ઇન્સ્પેક્શન દરમિયાન આ બધું કમ્પ્લાય કરવામાં આવતું જ હોય છે. એટલે આ તદ્દન જૂની બાબતો ઉખેડી અને એને જ્યારે એમના ભાઈની સામેની કાર્યવાહી બેંક દ્વારા, શિસ્ત કમિટી દ્વારા ચાલુ કરવામાં આવી ત્યારે એક ઢાલ તરીકે એમ કે આ કરી અને એક ખોટી ખોટી બાબતો બેંકને બદનામ કરવા માટે ચગાવવામાં આવી.
આમ આક્ષેપો પ્રતિ આક્ષેપો વચ્ચે હજુ સુધી બેંક કર્મચારી ભરત પટેલ ગુમ છે અને આક્ષેપોને બેંકને કાળી ટીલી લગાવી દીધી છે. ત્યારે બેંકનું જૂનું રાજકારણ હાલમાં બેંકને દજાડી રહ્યું હોય એવું લાગી રહ્યું છે અને તમામ આક્ષેપો હવે તપાસ માંગી લે છે. Mayur Raval, Nirman news, Mehsana.